નમસ્કાર ખેડૂત મિત્રો, હું છું ગજેન્દ્રસિંહ ચાવડા અને તમે જોઈ રહ્યા છો સોરઠ વેધર યુટ્યુબ ચેનલ. ખેડૂત મિત્રો, આપણે જે ગત આગાહીની અંદર જે વાત કરી હતી પ્રી મોન્સૂન એક્ટિવિટી વિશે, તો તે મુજબની પ્રી મોન્સૂન એક્ટિવિટી ખાસ કરીને દક્ષિણ ગુજરાત અને જે પૂર્વ સૌરાષ્ટ્રના જે ભાગો છે તેની અંદર જોવા મળી. તો દક્ષિણ ગુજરાતના અમુક ભાગોની અંદર વાવણી લાયક વરસાદ પણ જોવા મળેલો. સાથે સાથે સૌરાષ્ટ્રની અંદર ખાસ કરીને અમરેલી, ભાવનગર, રાજકોટ જિલ્લો, બોટાદ જિલ્લો, સુરેન્દ્રનગર જિલ્લાનો જે અમુક ભાગ છે આ વિસ્તારની અંદર પણ વરસાદી ગતિવિધિઓ જોવા મળી. તો અમુક સીમિત વિસ્તારની અંદર વાવણી લાયક વરસાદ પણ જોવા મળેલો છે. ખેડૂત મિત્રો, વાત કરીએ કે હવે આગળ શું વરસાદની શક્યતાઓ રહેલી છે, તો આજરોજ જે પંદર તારીખ છે, એટલે કે જે ગુજરાતમાં દર વખતે ચોમાસું બેસવા માટેની જે નોર્મલ તારીખ છે તે પંદર જૂન હોય છે, કે પંદર જૂનથી ગુજરાતમાં ચોમાસું બેસી જતું હોય છે. પરંતુ આ વખતે હજુ પણ ચોમાસું પંદર જૂને ગુજરાતની અંદર ખાસ કરીને દક્ષિણ ગુજરાતના જે અમુક ભાગો છે એ સિવાય કોઈ પણ જગ્યાએ હજી હવામાન ખાતાએ ચોમાસું બેસ્યાનું જાહેર કર્યું નથી. તો હવે ખેડૂત મિત્રો, વાત કરીએ કે આગળના દિવસોની અંદર વરસાદી ગતિવિધિઓ કેવી જોવા મળશે, તો આજરોજ તારીખ પંદર જૂનના બપોર બાદથી વાતાવરણની અંદર ફેરફાર જોવા મળશે અને ગઈકાલ કરતાં આજે વરસાદના વિસ્તારોમાં થોડો ઘણો વધારો થાય તેવું લાગી રહ્યું છે. સૌરાષ્ટ્રની અંદર પણ આજે બપોર પછીથી વરસાદી ગતિવિધિઓ જોવા મળશે. સાથે સાથે દક્ષિણ ગુજરાતના જે ભાગો છે તેની અંદર પણ વરસાદી ગતિવિધિ થવાની શક્યતાઓ રહેલી છે. તેવી જ રીતે આવતીકાલ તારીખ સોળ જૂનના પણ સામાન્ય વરસાદી ગતિવિધિ છે તે જોવા મળશે સૌરાષ્ટ્ર અને ખાસ કરીને દક્ષિણ ગુજરાતના ભાગોમાં. પરંતુ ખેડૂત મિત્રો, સત્તર જૂન છે, સત્તર જૂનથી વાતાવરણની અંદર એકસાથે મોટો બદલાવ થાય તેવું હાલના ફોરકાસ્ટ મોડલ ઉપરથી લાગી રહ્યું છે. સત્તર જૂનના બપોર બાદ વરસાદના વિસ્તારોની અંદર મોટો વધારો જોવા મળી શકે તેવું હાલના ફોરકાસ્ટ મોડલ બતાવી રહ્યા છે. તેમાં પણ ખાસ કરીને જે દક્ષિણ ગુજરાતના જિલ્લાઓ છે જેની અંદર વલસાડ, નવસારી, ડાંગ, આહવા, સાથે સાથે ભરૂચ, પંચમહાલ જે આ વિસ્તાર છે તેની અંદર વરસાદની અંદર ગાજવીજ સાથે ઘણા બધા વિસ્તારની અંદર વરસાદનું પ્રમાણ જોવા મળી શકે. સાથે સાથે સૌરાષ્ટ્રના જે જિલ્લાઓ છે તેની અંદર ખાસ કરીને અમરેલી, ભાવનગર, જુનાગઢ જિલ્લાનો જે ભાગ છે, ગીર સોમનાથ છે, રાજકોટ છે, સુરેન્દ્રનગર છે, બોટાદ છે, તેની અંદર પણ સત્તર તારીખે બપોર બાદથી ગાજવીજ સાથે ઘણા બધા વિસ્તારની અંદર વરસાદી ગતિવિધિ જોવા મળે અને સીમિત વિસ્તારની અંદર વાવણી લાયક વરસાદ પણ જોવા મળી શકે. તો તેવી જ રીતે અઢાર જૂનના પણ વાવણી લાયક વરસાદની શક્યતાઓ રહેલી છે, જેની અંદર પણ જે મેં આ દક્ષિણ ગુજરાતનો જે વિસ્તાર કીધો અને સાથે સાથે સૌરાષ્ટ્રના જે આ વિસ્તારો છે તેની અંદર પણ વાવણી લાયક વરસાદ, પરંતુ આ કોઈ સાર્વત્રિક વરસાદ નથી, એટલે સીમિત વિસ્તારની અંદર વાવણી લાયક વરસાદ જોવા મળી શકે. કારણ કે હજુ પણ હવામાન ખાતાએ ગુજરાતની અંદર બીજા ભાગોની અંદર ચોમાસું હજી બેઠું નથી, માત્ર દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના દરિયાકાંઠા સુધી ચોમાસું રેખા પહોંચી છે તેવું હવામાન ખાતું દર્શાવે છે. હવે આગળના દિવસોની અંદર જેમ જેમ વાતાવરણ અનુકૂળ થશે તેમ તેમ ચોમાસું આગળ વધતું જશે. ખેડૂત મિત્રો, મારે બીજી એક વાત એવી કરવી છે કે છેલ્લા ઘણા સમયથી આપણે સૌ જાણીએ છીએ કે આ વર્ષે ગરમીએ જે આગળના વર્ષોના તમામ રેકોર્ડો તોડી નાખ્યા છે અને હજુ પણ વાતાવરણની અંદર સખત ગરમી જોવા મળી રહી છે. તો ખેડૂત મિત્રો, આવનારા વર્ષોની અંદર પણ હજુ પણ ગરમીમાં જો આમને આમ આપણે સમજશું નહીં તો વધારો થતો જોવા મળશે. તો આ ચોમાસાની અંદર આપણે સૌ વૃક્ષારોપણ કરીએ અને પ્રકૃતિને બચાવીએ, કારણ કે આવનારા દિવસોની અંદર જો વૃક્ષોનું પ્રમાણ નહીં હોય તો આ ટેમ્પરેચરની અંદર માણસને પોતાનું જીવન જીવવું પણ મુશ્કેલ બની જશે એવું હાલના વાતાવરણ ઉપરથી આપણે એવું લાગી રહ્યું છે. તો ખેડૂત મિત્રો, આમ તો આપણે દિવસ દરમિયાન ઘણી બધી પ્રવૃત્તિ કરતા હોય અને સોશિયલ મીડિયાના માધ્યમથી પોસ્ટો વાયરલ કરતા હોય છે, સ્ટેટસ મૂકતા હોય છે. તો આ વખતે ચોમાસા દરમિયાન જો આપ વૃક્ષારોપણ કરો તો તેનું પણ એક સ્ટેટસ રાખજો, જેથી કરીને બીજા મિત્રોને પ્રેરણા મળે અને વધુમાં વધુ વૃક્ષારોપણ થાય અને પ્રકૃતિને બચાવીએ. ખેડૂત મિત્રો, વૃક્ષો હશે તો જ આપણે સારી રીતે જીવી શકશું, કારણ કે વૃક્ષ નહીં હોય તો જેમ જેમ ખેતી બંજર થતી જાય છે તેમ તેમ આગળ માણસને જીવવું પણ અત્યંત મુશ્કેલ થતું જશે. ગ્લેશિયરો પીગળતા જાય છે, સમુદ્રનું લેવલ ઊંચું આવતું જાય છે. અત્યાર સુધી તો આપણે ગ્લોબલ વોર્મિંગ વિશે માત્ર સાંભળેલું હતું, પરંતુ બે હજાર ચોવીસના વર્ષની અંદર લગભગ બધા મિત્રોએ, તમામ માણસોએ ગ્લોબલ વોર્મિંગ શું છે તેનો અનુભવ પણ સારી રીતે કરી લીધો છે. મિત્રો, પચાસ ડિગ્રી કરતાં ઉપર પણ અમુક વિસ્તારની અંદર ટેમ્પરેચર જોવા મળેલું છે. તે એક ખતરાની ઘંટી છે આવનારા સમય માટે. તો ખેડૂત મિત્રો, હવે આપણે વાત કરીએ કે આગામી સમયની અંદર વરસાદ છે તે સાર્વત્રિક વરસાદનો રાઉન્ડ ક્યારે આવશે? તો હાલના ફોરકાસ્ટ મોડલ ઉપરથી એવું લાગી રહ્યું છે કે તારીખ ઓગણીસ અને વીસ સુધી તો મેં જે રીતે કીધું એમ દરરોજ બપોર પછીથી વરસાદની શક્યતાઓ રહેલી છે, પરંતુ એક સાર્વત્રિક વરસાદનો જે રાઉન્ડ છે તે જૂન મહિનાના અંતમાં અને જુલાઈ મહિનાના ચાર પાંચ તારીખ સુધીની અંદર સમગ્ર ગુજરાતની અંદર સારો એવો વાવણી લાયક વરસાદ થઈ જાય તેવી શક્યતાઓ લાગી રહી છે. પરંતુ આ જે પાંચ દિવસ છે, તારીખ પંદરથી લઈને વીસ સુધી, આ દિવસોની અંદર પણ ઘણા વિસ્તારની અંદર ગાજવીજ સાથે વાવણી લાયક વરસાદ થવાની શક્યતાઓ રહેલી છે, પરંતુ આ કોઈ સાર્વત્રિક વરસાદ નથી. સાર્વત્રિક વરસાદનો રાઉન્ડ છે તે જૂન મહિનાના અંતમાં આવશે તેવું હાલના ફોરકાસ્ટ મોડલ ઉપરથી લાગી રહ્યું છે. તેમ છતાં પણ જો કોઈ પણ મોટા ફેરફાર હશે તો અલગથી અપડેટ આપવામાં આવશે. હવામાન અને વરસાદને લગતી માહિતી માટે મારી આ ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને વધુમાં વધુ ખેડૂત મિત્રોના ગ્રુપમાં શેર કરજો. અસ્તુ, જય હિન્દ, જય ભારત.